તો હેલો મિત્રો, Gujrati Dhamal 0.1 માં તમારું સ્વાગત છે કેમેરામેન ધબધબાટી સાથે. તો આજ આપણે આવી ગયા છે ખેડૂત ભાઈઓનું Interview લેવા, કેમ કે આંબાલાલે 2 દિવસની વરસાદની આગાહી આપી છે. તો આજ તમને બતાવશું કે જીરામાં કેટલી નુકસાની આવી છે, શું ખેડૂત ભાઈઓનું કેવું છે. તો ચાલો મારી હારે. તો મિત્રો, આપણે અત્યારે વાડીમાં એન્ટર થઈ ગયા છે, પણ હજી ખેડૂત ભાઈ ક્યાંય દેખાતા નથી, કેમ કે ખેડૂત ભાઈઓને આપણે ગોતી એ રાત દિવસ મહેનત કરી અને આગળ આવવાની કોશિશ કરે, પણ ભાવ એને પૂરતો દેતા નથી. તો આ સરકારનું શું કરવું પડે તમને ખબર ન પડે?
આ મોટા ઓય ઓય, અરે હજી ખેડૂત નું ઈન્ટરવ્યુ લેવાનું હે.
યાર યાર ભૂલી ગયો, મારો અંદરની ઇન્સાનિયત જાગી જાય એટલે હો. હાલો આગળ.
એની રાખડી રે તારા તે ગામના મારા ગળે.
એ રાખડીની વહુ હેઠી છે, હેઠી. ક્યાં જા?
પાણી ભરવા જો.
ઓલા Interview વાળા આવે એ અહીંયા.
નો.
હા.
તો તમે ખેડૂત ભાઈ છો મિત્રો?
ના, હું મોદીને જમાઈ હોઉં. ખબર ન પડતી વાળીએ ખેડૂત જ હોય.
તો અમે આયા છે Gujrati Dhamal 0.1 માંથી તમારું Interview લેવા.
એટલે હું
એટલે તમારે બે શબ્દ કહેવાના. જો આ માઇક છે આપણું. હા કેમેરામેન, આ અમારો વિડીયો ચાલુ છે
શીશો હે, હું વાંધો.
એ આ શીશો એ લે.
ને?
આ કોણ
દોઢો
કંઈક જડ્યું હે, મને ન ખબર. આને
મૂંગો રે ને
ઓય તાર બંને વો.
વચમાં બોલે છે.
શાક ઉભરે દે હમણે.
હો શેલા છે નહીં કરવાનો.
એ Interview લઈ લો, હું કરો તે?
તો પેલા ચાલુ કરો, બરોબર?
આડરે આડી.
તો Gujrati Dhamal 0.1 માં તમારું સ્વાગત છે કેમેરામેન ધબધબાટી સાથે. તો આજ આપણે બતાવશું ખેડૂત ભાઈની શું પરિસ્થિતિ છે, બરોબર ને?
હા,
એટલે આ કાંઈ નકરા ખાય. તો હાલો તમને બતાવી, આટલું એડિટિંગ કરીને કાઢી નાખ્યું હો કેમેરામેન.
ચાલુ રાખ.
ઓકે.
હાલો. તો તમે અત્યારે આંબાલાલે 2 દિવસની વરસાદની આગાહી આપી છે, તો એના વિશે તમે શું કહેશો? પછી ખેડૂતને શું સરકાર ભાવ આપે છે, શું નથી આપતી, મહેનત કેવી મજૂરી કરી રહ્યા છો અને જીરું કેવું બગડી રહ્યું છે, એ બધું તમે બે શબ્દ કયો.
એટલે તને આવું મોકલા કોને આવું પૂછવા?
અમે ઉપરથી આયા હે, અમારે આવવું પડે, ઉપરથી પ્રેશર આવે ને એટલે. ઓલું પ્રેશર નહીં હો,
ઓ ઓ બાપા,
એ હું દી દઉં એ ગમે ત્યાં.
કંપનીનું ઉપર. એ ને આ ગબરા
આમાં અમારે જ પ્રેશર આવે એટલે શેઠો ગોત લેવાનો.
છેડો કેટલો
પ્રેશર જાય 10 બાટી મારે.
ઈ તો બરોબર હે, પણ તમે કયો શું કેવા માંગશો બોલો સરકારને?
હવે હું ખેડૂતની વાત કરું.
કરો
ખેડૂત નો તો એવું હોય, આખું વરા મહેનત કરે, વરસાદ આવે, આખી વરાની મહેનત ફેલ.
કરે આવે ખ્યાલ
આમાં એવું હોય, મહેનત કરે, હવે ભગવાન ઉપર હોય, નસીબમાં હોય આપણે તો આવે.
આવે હા.
ખેડૂતની તો વાત જ નથી થાય એવું.
તો આ સરકાર તમને ભાવ નથી દેતી એના માટે તમે શું કહેવા માંગશો?
ભાવ નથી દેતી, પણ અહીંયા અમારું કઈ હાલે નહીં.
નો હાલે,
અમારે હવે થાય એટલી મજૂરી કરીને જે ભાવ આવે એ લેવો પડે.
લેવા પડે. અને આંબાલાલે આ 2 દિવસની આગાહી આપી છે વરસાદની, તો આમ તમારો પાક છે જે આ મોલ છે એ તમે શું કહેશો આમાં આવે તમે?
હવે અમારે તો વરસાદ આવે એટલે અમારે તો જેવું હોય એવું લઈને દેવું પડે, નકર એમાંથી નહીં જાય, એટલે એમ જ લઈ લે. શું
અને તમે આ લગ્ન ગાળા વિશે શું કહેવા માંગશો અત્યારે?
હવે લગન ગાળો ઉપડ્યો હે, પૈસા હે નહીં, મોંઘવારી વધી, અમારે જવું ક્યાં, ક્યાં જવું?
તમારા લગ્ન થઈ ગયા?
વાંઢો હોવ.
તો આ હું ઉપાધિ કરે આમ તેમ તો નબળા. તો મિત્રો તમે જોઈ શકો છો આ ખેડૂત ભાઈની શું હાલત થઈ છે. અને આપણે આ હજી ઘણી બધી એવી વસ્તુ છે હજી દેખાડવાની. આમ સાઈડમાં રહ્યો એટલે પણ મને દેખાડજો ભાઈ ઉભી રહે.
એટલે આવો કયો
તો જોઈ શકો છો તમે આ બધા ગાંડા જેવા થઈ ગયા છે, કેમ કે વરસાદના લીધેથી કોઈને કાંઈ હુજતું નથી. દાડિયા ભેંસ તો માગો મેલીએ. તો તમે જોઈ લો મિત્રો, આ માણસોને અંધારામાં રાખી અને કાયમ અંધારું જ દેખાય છે. આમ મારી સામું ને ઓલી બાજુ જો, કેમ કે તમને પબ્લિક જોઈ રહ્યું છે. આમ સાઈડમાં ઉભા રહીને જો, આમ કરી આમ કરી. તું તો આગળ ઝાંકી નો જ નહીં. તો હવે તમને બતાવશું પાક, જેમાં ઘઉં, જીરું, રજકો અને ઘણા આ ગંધા છે. આઘો મરીને
એટલે મારે માવો ખાવો પડે ટેમે ટેમે.
બે કટકા ખવડાવજે.
નીકળ આવ.
બે બે
લાય 10 રૂપિયા લાય.
10 રૂપિયા નથી. હમણે આ Interview મૂંગો રે ને ઘડીક આ વિડીયો તારો બાપ ચાલુ છે. બે કટકા ખવડાવજે.
હાલે સાહેબ. હા હો.
તો હવે તમને બતાવશું પાક. તો હાલો અમારી હારે, તમે આ માર સામું ન જો, મને શરમ થાય. હાલો.
તને શીની શરમ આવી?
તો આ jadiyo તમને ક્યાંથી ભેગો થાવ? આંગો પાંગો નબરો
ઓય નબરા, તું નબરો.
નો થઈ ગયું.
અલા દવડા લાતો.
Interview મારે ભલે આવ્યો.
અલ્યા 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 તમારી, યા તમારી ના જા.
તો મિત્રો તમે જોઈ શકો છો આ ભાઈઓ બહુ ખારા થઈ ગયા, કેમ કે આપણા કામકાજ દેવા હોય કે ગમે
અરે સાહેબ, આપણું સીન લીજો આમ.
આ આ આ આ
ટીમ આવજો પણ મૂંગો રે ને ઘડીક આમ સીન લેવા એમ કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ ટીમ ખારા થઈ ગયા છે, એ કઈ ખબર નથી.
ઓય ઓય
માવો તે નથી ખબર, બોલીએ નહીં એક તો.
ઓલા આવો આવો આવો.
એ એટલે ઘડીક પણ આમ તો હર્યો, એટલે પણ આમ ઠીક નહીં. તો મિત્રો તમને હવે બતાવવાના છે પાક, અને આપણે બતાવશું હવે મૂંગો રે ને ઘડીક તારો બાપ ખબર નથી પડતી શાલનો અહીંયા વાત કરું હું.
આ મારો સીન લીધો. મારા સીન લે મારા પેલા.
હમણે પછી ટીવી માં નાખવાનું છે, ન્યૂઝ વાળો હું કઈ નથી બકાલું વેચવા આવ્યો.
દાદા ભાઈ
તો મિત્રો તમે એટલે આને લઈ જાને તું ન કહો મારી છો.
એ લા તા તા
તો હવે હું રિપોર્ટર માં આવ્યો ને પેલા હું ગુંડાગર્દી માં જતો તો કહી દે આને 250 દાડી હતો, આમ સાઈડ માં રહી ને ગાડીમાં બંદૂક લઈને
આ બધા
એટલે માર જ થાય છે મને લાગે.
આમ આઈને તો ઊભી રહે.
હાલે જઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો આ ભાઈ ખારા થઈ ગયા છે, કેમ કે આને કઈ મગજ જેવું લાગતું નથી. એટલે આને આ શું ખવડાવ આટો.
આટો ઓછો હે. લઈ જવાનો આટો.
તો મિત્રો આ મારા ગાંડો છે, આના માટે કોઈ સરકારી દવાખાનું સારું હોય તો તમે કીજો, કેમ કે આને બે.
લા તારી યાર ના દે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બીજી વાર પણ માંડ માંડ ભાગીને નીકળ્યા છે. તો અત્યારે આ તમને બતાવવાનું કારણ એટલું છે કેમ કે વરસાદના લીધે બધા માણસો પાગલ થઈ રહ્યા છે. તો તમે બન્યા રહીજો Gujrati Dhamal 0.1 કેમેરામેન ધબધબાટી સાથે. તો હેલો મિત્રો, Gujrati Dhamal 0.1 કેમેરામેન ધબધબાટી સાથે. તો તમે અચ્છા, હવે તમે બે શું લેવા આવ્યા?
તમે પેલા કે તમે શું લેવાય?
અમે તમારું Interview લેવા આવ્યા હતા, પણ તમે એવું કઈ લગાડ્યું નહીં. તો આ શખ્સ પેલા રે કેમેરામાં બતાવી દો.
કઈ
આ શખ્સને તમે જોઈ લો, આ એક જીવતું જાગતું માણસ લાગતું છે, પણ આ માણસ નથી, આ જનાવર છે.
ઉભો
જનાવર નહીં, જનાવર જેવું લાગે.
એ
તો હવે તમે તમારો પાક દેખાડી દો અને નતર હવે હને અમે વિડીયો બનાવો નહીં રે અને ભાગી જશું. તો તમે હાલો વડીલ, આ વડીલને પેલા આગળ થવા દો અને આ ચિંપાંજી વાયરે
એ
તો હું એટલે આને કેને રિપોર્ટર હવે આને એટલે હું પછી માર.
હા પણ હું બની જો લાય, હું બની જો.
એલા હું થાય તો
અરે રે બોલો દે હું.
ચાલો બી તો હાલો હાલો હાલો.
બસ બસ બસ. તો હવે તમને બતાવવામાં આવશે પાક. તો હાલો તમને પાક બતાવી.
પાક ને તમને પોક બતાવું, પોક.
પાક પાક તો કેમેરામેન બતાવો આને શું કહેવાય?
જોઈ અરે પોક કહેવાય ગુજરાતીમાં પોક.
તો આપણે તું નોબેલ રે ઘડી શાંત.
આને આને હું કે કહું લે, હું કહું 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 આને ગ ગ ગ
બસ લે બસ, ચૂપ બસ.
તો આપણે સાંભળ્યું છે કે બિસ્કુટ આના બને છે,
બિસ્કુટ નહીં, રોટલી આની જ બને.
રોટલી. તો રોટલા શીના બને?
હા, ઈ બાજરાના રોટલી
તો આનું શું બને? તો બિસ્કુટ શીના બને?
બિસ્કુટ આના જ બને.
એલા બિસ્કુટ લે, બિસ્કુટ બિસ્કુટ.
એટલે આને કઈ કયો ને વડીલ.
એને નથી આવડતું, નાનો હરે.
અરે તું ઘડી શાંત રહે ચિંપાંજી. તો આના બિસ્કુટ પણ બને, રોટલી પણ બને અને રોટલા પણ બને છે. રેડી?
હા, રેડી.
તો હાલો હવે બીજા પાક તમે બતાડો અને આને ગધાડાને શેથી લાવ્યા તમે? તો હેલો મિત્રો, Gujrati Dhamal 0.1 કેમેરામેન ધબધબાટી સાથે બને રહેજો તમે.
સાહેબ, આપણે આમ હર હર અલગ એટલે વરાજે જેવી ફીલિંગ આવે નહીં, આમ મજા આવે વરાજો આવે નથી
સાચી વાત. તમે તમારા લગ્ન નહીં થયા લાગતા? મારા નથી, હું વાંધો ના એક નબરો શેતી ના એક ને ચશ્મા લાય.
એ સાહેબ અસલ લાગે સાહેબ.
સાહેબ, આ હાલો નીચે બતાવું તમને અમારો માલ.
હાલો
સાહેબ સાહેબ ચશ્મા કેવા લાગે?
હાલો
ચશ્મા તમે કાંઈ નથી.
જો સાહેબ, આ વરિયાળી છે, વરિયાળી,
આમાં બોલો તમે, માઇકમાં બોલો. હવે બોલો.
વરિયાળી.
વરિયાળી છે તો વરિયાળીમાં શું કરવાનું આવે?
આ શરબતમાં મસાલા તરીકે નખાવાની મસ્ત સુગંધ આવે,
સુગંધ આવે કે ગંધ આવે?
સુગંધ.
સુગંધ આવે તો તને શું આવે છે?
મને તો વાસ આવે.
એ નાયો નથી એટલે એને વાંચે જ આવશે.
તું ના લીજે પેલા ગંધાસ.
અને
એ તું કેટલો ગંધા
આને કયો ને એટલે વચમાં ન બોલે.
આ છે લીંબુડી,
તો લીંબુડીમાં શું થાય? એમાં ફળ આવે કે શું આવે?
એટલે ગોપાલા લીંબુ આવે મગજની દય કરે.
એમાં લીંબુ આવે, લીંબુ આવે. ચલો સાહેબ, આપણે તમને લીંબુડી બતાવી દઉં.
હાલો હાલો બતાવી દો, બતાવી દો, આપણે જોવા દયા છે. આ બધું પાણી એવું છે અને આ તમે ભાઈ પડી ગયા છે. આ આપણે ઉપાધિ કરતા નહીં, એડિટિંગ કરી નાખ.
મેલા માર્યું, આને માર્યું તાર ભાઈએ. હાલો જો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે પણ પડતા પડતા રહી ગયા છે અને આ jadiyo છે, ભેંસ્યો છે.
એ ભાઈ,
આ લીંબુડી છે, બધી લીંબુડી. હાલો સાહેબ, તમને આ બધી લીંબુડી દેખાડો. આવો હાલો.
સાહેબ, એક વાત કહું?
હો.
મને દાળિયા રાખો.
દાડિયામાં રિપોર્ટરમાં આવું છે તારે?
હા,
તો હું બોલું એમ બોલ. 150 રૂપિયા દો પણ.
ખાલી 150 હાલો બસ.
તમને મંજૂર છે ને?
મને લાગતો ના આવડે.
હું બોલું એટલું ખાલી બોલવાનું.
હા, બોલો, હાલો.
જો તો હેલો મિત્રો, Gujrati Dhamal 0.1 માં તમારું સ્વાગત છે, કેમેરામેન ધબધબાટી સાથે. હાલો બોલો.
હેલો મિત્રો, સ્વાગત છે કેમેરામેન ધબધબાટી સાથે 0.1.
એટલે આ ઈ નો આવે રાંગા. હાલો આલે આલે, કેમેરામેન આ એડિટિંગ કરી નાખજે.
આ ધાથી રોતો હોય એવું લાગે.
આથી રો આ છે, હાલે દે પાડો ગાંગર તો નગરા.
ઓય
હાલો તો લીંબુડી તમે બતાવી દો મને.
આ સાહેબ ના ચશ્મા કેટલું લીધા?
ઓય લા
લાવે ચશ્મા લાવે.
આ કાંઈ નહીં, રેવા દે, લઈ લો ગાંડો હોય.
સાહેબ, સાહેબ, માયક ચાલુ તમારું માયક.
300 રૂપિયાના લીધા. માયક ને આધા લાલ. એટલે મને એમ થાય કે હું સાહેબ છો મોટો, પણ તારો બાપ ને મોઢામાં ખાલી દઈશ કે આમ હેઠું રાખ. તો વડીલ તમે બે શબ્દ કહી દો એટલે હવે અમે રજા લેવી.
તો હવે હમણાં મારા બાપા આવશે રાંગો લઈને.
તો હું જાઉં.
તમે જાઓ ને કે અમારે જાવ ને કે અમારો વારો લઈ લી.
તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો બાપાની બધાને બીક તો લાગતી જ હોય છે. તો આજનું Interview આપણું પૂરું થાય છે. માઇક લાય રાખીએ ખરી. તો Gujrati Dhamal 0.1 cameraman ધબધબાટી સાથે બન્યા રહી.